નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. બોડેલી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક આઈજી શેખ અને બોડેલી ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક હર્ષ શર્માના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોડેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ ગાવિતના માર્ગદર્શન હેઠળ પાટણા ગામના બસ સ્ટેન્ડ નજીક હાઈવે રોડ પર વોચ ગોઠવી હતી. નાકાબંધી ગોઠવવામાં આવી હતી. દરમિયાન સફેદ રંગની મહિન્દ્રા ઝાયલો કારની તપાસ કરતા વિસ્કી અને બિયર સહિત કુલ 1724 બોટલ દારૂ મળી આવ્યો હતો. દારૂની કુલ કિંમત 2,96,000થી વધુ છે, જ્યારે કાર અને મોબાઈલ ફોન સાથે કુલ મુદ્દામાલની કિંમત 8,02,000થી વધુ થાય છે. બોડેલી પોલીસે સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન કાયદા હેઠળ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.